સંભવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા હેઠળ સફાઈ મિત્ર સુરક્ષા સંવાદ જન શિક્ષણ સંસ્થાન અને નગરપાલિકા દ્વારા કાર્યક્રમ યોજાયો. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ચાલી રહેલા સ્વચ્છતા પખવાડિયા દરમિયાન જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ભરૂચ શહેરી વિસ્તારમાં સેવા આપતા સફાઈ કર્મીઓને તેમની સુરક્ષા, સલામતી અને ફરજો પ્રત્યે માર્ગદર્શન પૂરું પાડવા માટે ભરૂચ નગરપાલિકાના સંકલનમાં સફાઈ મિત્ર સુરક્ષા સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કરતા નિયામક જૈનુલ સૈયદ દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંગેની કામગીરી વર્ણવતા જણાવ્યું હતું કે, સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા મળેલા માર્ગદર્શન મુજબ જેએસએસ ભરૂચ દ્વારા સ્વચ્છતાના વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે અને સમાજના તમામ વર્ગોને સ્વચ્છતાનો સંદેશ પહોંચાડવામાં આવ્યો છે. કાર્યક્રમમાં પ્રમુખ સ્થાનેથી ઉદ્બોધન કરતા ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ દ્વારા આ કામગીરીની ભારોભાર પ્રશંસા કરતા જણાવ્યું હતું કે, આપણા જિલ્લામાં માનનીય વડાપ્રધાનના આ સ્વચ્છતા મિશનને ખૂબ સારો આવકાર મળ્યો છે અને આગળ પણ આવી કામગીરી ચાલતી રહેશે તો પ્રજામાં વધુ જાગૃતિ અને ઉત્સાહવર્ધન થશે અને આપણે સ્વચ્છ ભારતનું નિર્માણ કરી શકીશું. અતિથિ વિશેષ પદે ઉપસ્થિત ભરૂચ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન યાદવ દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત સફાઈકર્મી ભાઈ બહેનોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે, સ્વચ્છતા ક્ષેત્રે તેમની કામગીરીની સમાજ નોંધ લે છે અને જે માર્ગદર્શન અત્રેથી પ્રાપ્ત થયું છે એનો અમલ કરી પોતે સજાગ બની કામગીરી કરશો તો જરૂર સફળતા પ્રાપ્ત થશે. જેથી મહિલાઓને પણ તેમણે ઉદ્દેશીને જણાવ્યું હતું કે, કાર્ય તમે કરી રહ્યા છો તે ખૂબ જ પ્રશંસનીય છે અને નગરપાલિકા હંમેશા તમારી સાથે છે. આ સંવાદ માટે વિશેષ વક્તા તરીકે ડૉક્ટર નરેન્દ્ર કે પાટડિયા સાહેબે પોતાના વક્તવ્યમાં વિવિધ ઉદાહરણો ટાંકીને સફાઈ સેવા કર્મીઓને માર્ગદર્શન સાથે પ્રોત્સાહિત કર્યા હતા અને શ્રોતાગણ મંત્રમુગ્ધ થયું હતું. ત્યારબાદ બીજા વક્તા ભરૂચના જાણીતા મહિલા ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર પ્રતીક્ષાબેન મહિડા દ્વારા સફાઈકર્મી બહેનોને પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવા અને પોતાની સલામતી સાથે અસરકારક કામગીરી કરવાના ગુણો જણાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક ભગાવો પર્યાવરણ બચાવો થીમ હેઠળ જેએસએસ દ્વારા મહાનુભાવોના હસ્તે ઉપસ્થિત શ્રોતાઓને નોન વુવન બેગનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમના અંતે નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ દ્વારા સૌ ઉપસ્થિત મહાનુભાવો, મીડિયાકર્મીઓ, સફાઈ સેવકો તથા તાલીમાર્થી ભાઈ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને સમૂહ રાષ્ટ્રગાન બાદ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.